આ વર્ષે એટલે કે વર્ષ 2025માં ક્યારે છે અક્ષય તૃતીયા, અખાત્રીજ? તો અહીં જાણીએ શુભ મુહૂર્ત અને શુભ યોગ અક્ષય તૃતીયા પર ક્યારે બનશે એના વિશે. તો મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. આ તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. આ સાથે જ અક્ષય તૃતીયા તિથિ પર સોનું પણ ખરીદવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું અથવા સોનાથી બનેલા ઘરેણાં ખરીદવાથી શુભ ફળ મળે છે. તો જાણીએ અક્ષય તૃતીયાનો શુભ મુહૂર્ત અને કઈ તારીખે આવે છે, આ બધું જ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો અને આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને લાઇક કરજો, અન્ય લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો, જેથી એ લોકોને પણ આ માહિતી મળે. વિડીયોને શેર અવશ્યથી કરજો. અક્ષય તૃતીયાનું શુભ મુહૂર્ત ક્યારે છે? તો મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિ 29 એપ્રિલે બપોરે 5 કલાક અને 31 મિનિટે શરૂ થશે અને 30 એપ્રિલે બપોરે 2 કલાક અને 12 મિનિટે સમાપ્ત થશે. સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં ઉદય તિથિને મનાવવામાં આવે છે. આ માટે 30 એપ્રિલે અક્ષય તૃતીયાની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે પૂજાનો સમય સવારે 5 કલાક અને 41 મિનિટથી લઈ અને બપોરે 12 કલાક અને 18 મિનિટ સુધીનો ઉત્તમ રહેશે. હવે જાણીએ સુવર્ણ એટલે કે સોનું ખરીદવા માટેનો ઉત્તમ સમય, ઉત્તમ મુહૂર્ત કયું રહેશે એના વિશે. તો સોનું ખરીદવાનો શુભ સમય 29 એપ્રિલની સાંજથી 30 એપ્રિલની બપોર સુધીનો છે. તે જ સમયે 30 એપ્રિલે સોનું ખરીદવાનો સમય સવારે 5 કલાક અને 41 મિનિટથી લઈ અને બપોરે 2 કલાક અને 12 મિનિટ સુધીનો છે. આ સમય દરમિયાન તમે દેવી લક્ષ્મી અને કુબેર દેવની પૂજા કરી શકો છો. દેવી લક્ષ્મીની પૂજા કરવાથી સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. હવે જાણીએ અક્ષય તૃતીયાના શુભ યોગ વિશે. તો વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર શોભન યોગનું સંયોજન બની રહ્યું છે. શોભન યોગ બપોરે 12 કલાક અને 2 મિનિટ સુધી રહેવાનો છે. આ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આ યોગમાં લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી ધન અને સંપત્તિમાં વધારો થશે. ઉપરાંત માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ સાધક ઉપર બનેલા રહે છે. હવે જાણી લઈએ પંચાંગ વિશે. તો સૂર્યોદય આ દિવસે સવારે 5 કલાક અને 41 મિનિટે થશે. સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 56 મિનિટે. બ્રહ્મ મુહૂર્તની વાત કરીએ તો સવારે 4 કલાક અને 14 મિનિટથી સવારે 4 કલાક અને 58 મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે 2 કલાક અને 31થી લઈ અને 3 કલાક અને 24 મિનિટ સુધીનું રહેશે.
ગોધૂલીય મુહૂર્તની વાત કરીએ, સાંજે 6 કલાક અને 55 મિનિટથી સાંજના 7:15 સુધી રહેશે. નિશિત મુહૂર્તની વાત કરીએ તો બપોરે 11 કલાક અને 57 મિનિટથી બપોરે 12 કલાક અને 40 મિનિટ સુધી રહેશે. અક્ષય તૃતીયાના દિવસે શરૂ થશે ચારધામ યાત્રા. મિત્રો, આ વર્ષે ગંગોત્રી અને યમુનોત્રીના દરવાજા 30 એપ્રિલે ખુલશે. તે જ સમયે કેદારનાથના દરવાજા 2 મેના રોજ ખુલશે, જ્યારે બદ્રીનાથના દરવાજા 4 મેના રોજ ખુલશે. ચારધામ યાત્રા અક્ષય તૃતીયાના દિવસે શરૂ થશે. ધાર્મિક અભિપ્રાય છે કે ચારધામ યાત્રા કરવાથી સાધકને અચૂક ફળ મળે છે. આ સાથે ભક્તની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ વર્ષે 30 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે અક્ષય તૃતીયા. તો આ દિવસે તમે પણ આની ધામધૂમથી ઉજવણી કરી શકો છો. સુવર્ણની એટલે કે સોનાની ખરીદી કરી શકો છો. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.